નિયમ સાર્વત્રિક છે એમ કહેવામાં શો હેતુ છે તે પણ વિચારવું જોઈએ. આપણું વિશ્વ એટલે અસ્તિત્વનો એક અંશ, જેને સંસ્કૃત મનોવિજ્ઞાનીઓ દેશકાલ નિમિત્ત કહે છે. યુરોપીય મનોવિજ્ઞાનીઓની ભાષામાં કહીએ તો સ્પેસ ટાઈમ કોઝેશન. આ વિશ્વ એ અનંત અસ્તિત્વનો અમુક ઘાટનો અવકાશકાળ અને કારણથી મઢેલો એક અંશ માત્ર છે. આ રીતે સીમિત વિશ્વમાં જ નિયમ શક્ય છે એમ આ પરથી અવશ્ય સમજાય છે. એથી બહાર કોઈ નિયમનું અસ્તિત્વ હોઈ શકે નહીં. આપણે જ્યારે વિશ્વ વિશે બોલીએ છીએ ત્યારે આપણા ખ્યાલમાં આપણા મન દ્વારા સીમિત થયેલ અસ્તિત્વનો અંશ જ હોય છે, જેને આપણે ઇન્દ્રિયો દ્વારા જોઈએ છીએ, અનુભવીએ છીએ, સ્પર્શીએ છીએ, સાંભળીએ છીએ, વિચારીએ છીએ, કલ્પીએ છીએ. આ આંશિક અસ્તિત્વ જ નિયમને આધીન છે, પણ એનાથી પરનું અસ્તિત્વ નિયમને આધીન નથી, કેમ કે એ આપણા માનસ જગતથી પર જતું નથી. આપણા માનસ તથા ઇન્દ્રિયોની પરનું કશું કારણના નિયમને આધીન નથી, કેમ કે ઇન્દ્રિયથી પર એવા પ્રદેશમાં વસ્તુઓનો માનસિક સંબંધ હોતો નથી. અને માનસિક સાહચર્યના સંબંધ સિવાય કારણ સંભવતું નથી. જ્યારે અસ્તિત્વ નામ અને રૂપમાં મઢાય છે ત્યારે એ કાર્યકારણના નિયમને પાળે છે અને ત્યારે એ નિયમને આધીન કહેવાય છે. સર્વ નિયમોનું સારતત્વ એમાં રહેલું છે. તેથી આપણને તરત સમજાય છે કે સ્વતંત્ર ઈચ્છા જેવી કોઈ વસ્તુ નથી. સ્વતંત્ર અને ઈચ્છા એ શબ્દો જ પરસ્પર વિરોધી છે, કેમ કે ઈચ્છા એટલે આપણે જાણીએ છીએ તે, અને જે કંઈ આપણે જાણીએ છીએ તે આપણા વિશ્વ પૂરતું મર્યાદિત છે અને આપણા વિશ્વનું સર્વ કાંઈ દેશ, કાળ અને નિમિત્તથી મર્યાદિત છે. આપણે જે કાંઈ જાણીએ છીએ તે અથવા આપણે જે કાંઈ જાણી શકીએ છીએ તે કાર્યકારણને આધીન રહેવાનું જ છે અને જે કાંઈ કાર્યકારણને આધીન છે તે સ્વાધીન હોઈ શકતું નથી. અન્ય તત્વો એના પર કામ કરતા હોય છે અને ફરી કારણ બને છે. પણ જે તત્વમાંથી ઈચ્છાનો ઉદ્ભવ થાય છે, એટલે કે દેશ, કાળ, નિમિત્તના બીબામાં ઢળીને માનવ ઈચ્છારૂપે પરિણમે, તે મૂળ તત્વ જ સ્વાધીન છે અને આ ઈચ્છા દેશ, કાળ અને નિમિત્તના બીબામાંથી બહાર નીકળી જશે ત્યારે તે ફરી સ્વાધીન બનશે. આ ઈચ્છાશક્તિ સ્વાધીન તત્વમાંથી આવે છે, બંધનમાં પડે છે અને એમાંથી બહાર નીકળી તે ફરીથી સ્વાધીન બને છે.